નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહુવાના કસાણ ગામમાં સાત વર્ષના બાળક પર દીપડાએ કર્યો હુમલો. આસપાસના લોકોની બૂમાબૂમથી દીપડો ભાગી ગયો. માથા અને શરીરના અન્ય ભાગે ઈજાઓ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કસાણ ગામમાં દીપડાએ એક સાત વર્ષના બાળક પર હુમલો કર્યો છે. ખેતમજૂરી કરતા પરિવારનો આ બાળક વાડીમાં હતો ત્યારે દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. આસપાસના લોકોની બૂમાબૂમથી દીપડો ભાગી ગયો હતો. હુમલામાં બાળકને માથા અને શરીરના અન્ય ભાગે ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર માટે ગુંદાણા ગામના આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યો હતો. પોલીસ પ્રાથમિક સારવાર બાદ ડોક્ટરે તેને રજા આપી દીધી હતી. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાની હાજરી જોવા મળી હતી. અનેક ખેડૂતોએ પણ દીપડાને જોયાનું જણાવ્યું છે. જોકે આ ઘટનાથી વિસ્તારના લોકોમાં ભયનો માહોલ છે. વન વિભાગે આ વિસ્તારમાં દીપડાની હલચલ પર નજર રાખવી જરૂરી બની ગઈ છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ વન વિભાગ પાસે યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે. T V eighteen news, Mahuva.